સાબર ડેરી દ્વારા આખરે પશુપાલકોને દૂધનો ભાવ વધારો ચૂકવા કલેક્ટરના આદેશ બાદ વિલંબનો અંત. સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના અંદાજે સાડા ત્રણ લાખથી વધુ પશુપાલકો માટે રાહતના સમાચાર છે. તેમની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા લાંબા સમયથી અટવાયેલા દૂધનો ભાવ વધારો આખરે ચૂકવવાનો શરૂ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ડેરીએ પશુપાલકોના બેંક ખાતામાં ભાવ વધારાની રકમ જમા કરાવવાની પ્રક્રિયા શરૂ કરી છે. સાબર ડેરી દ્વારા દર વર્ષે જૂન જુલાઈ મહિનામાં પશુપાલકોને દૂધનો ભાવ વધારો ચૂકવવામાં આવે છે, જે ખાસ કરી વરસાદ અને ખેતીના સમયમાં તેમની આર્થિક મદદરૂપ બને છે. જો કે આ વર્ષે ડેરીમાં ઓડિટ કામગીરી ચાલુ હોવાના બહાને ભાવ વધારો ચૂકવવામાં વિલંબ થયો. સમયસર ભાવ વધારો ન મળતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોમાં ભારે નારાજગી જોવા મળી. આ મામલે પશુપાલકો તેમજ ડેરીના ડિરેક્ટરોએ જિલ્લા કલેક્ટર અને સાબર ડેરીને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પશુપાલક અને ડિરેક્ટરોના સામૂહિક વિરોધ અને રજૂઆતો બાદ જિલ્લા કલેક્ટરે આ મામલે ગંભીરતા દાખવી સાબર ડેરીને તાત્કાલિક ભાવ વધારો ચૂકવવા આદેશ કર્યો. કલેક્ટરના આદેશ બાદ સાબર ડેરી દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી અને પશુપાલકોના બેંક ખાતામાં ભાવ વધારો જમા કરાવવાની પ્રક્રિયા શરૂ થઈ. આ ભાવ વધારો પશુપાલકો માટે આર્થિક સંકટના સમયે મોટી રાહત લઈ આવ્યો છે. ગત વર્ષે પશુપાલકોને રૂપિયા છસો બે કરોડનો ભાવ વધારો ચૂકવવામાં આવ્યો, જ્યારે ચાલુ વર્ષે ડેરી દ્વારા અંદાજિત રૂપિયા પાંચસો કરોડ જેટલો ભાવ વધારો ચૂકવવામાં આવશે તેવી અપેક્ષા છે. આ નિર્ણયથી લાખો પશુપાલકોમાં ખુશીની લહેર વ્યાપી છે અને તેમણે જિલ્લા કલેક્ટર તેમજ ડેરીના નિર્ણયને આવકાર્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
સાબર ડેરી દર વર્ષે જૂનના એન્ડમાં અથવા જુલાઈના ફર્સ્ટ વીકની અંદર એક ઇતિહાસ પ્રમાણે ચૂકવી દેતી હોય છે, જે રિટેન મની એમની થતી હોય. આ વખતે થોડું ઓડિટ ચાલુ હોવાના કારણે ચૂકવી શકાયેલ ન હતું, પરંતુ દૂધ ઉત્પાદકોની માગણી અને કલેક્ટર સાહેબ શ્રી પણ આદેશ કરેલ કે ભાઈ, આપ જે આપવું હોય રિટેન મની એમને ચૂકવી દો, અને સરકારશ્રીએ પણ એવું કીધું કે ઓડિટનું કામ પૂર્ણ ન થાય તો પણ તમે ભાવફેર ચૂકવી શકો છો. તો એ અનુસંધાને અમારા નિયામક મંડળની ગઈકાલે મિટિંગ મળી હતી અને એમાં નિર્ણય લેવાયો હતો કે આપણે અગિયાર તારીખનું જે પેમેન્ટ હવે પછીનું જે આવશે એની અંદર આપણે જે રિટેન મની જે નીકળે છે એ ચૂકવી આપવામાં નિર્ણય કરવામાં આવે છે. એની અંદર અત્યારે નવસો ને સાહીઠ રૂપિયાનો ભાવ પ્રતિ કિલો ફેટે ચૂકવવાનું નક્કી કરવામાં આવે છે. એટલે વર્ષ દરમિયાન અમે આઠસો પચાસ રૂપિયા ચૂકવેલા છે અને આ નવસો સાહીઠ એટલે એકસો ને દસ રૂપિયા જેટલો રિટેન મની અગિયાર તારીખના પેમેન્ટમાં ચૂકવી આપવામાં આવશે.